અત્રે પધારેલ આપણા મુખ્ય મહેમાન જે શ્રી RR Vyas સાહેબ છે, એ એમના વ્યસ્ત શિડ્યુલમાંથી, બીજી શિડ્યુલમાંથી ટાઈમ કાઢીને અહીં આવ્યા છે. તો પહેલાં તો આપણે એમનું ઉદ્બોધન લઈશું, એમની સ્પીચ સાંભળીશું. સાહેબ.
આજે નવું ઇનિશિયેટિવ શરૂ કરી રહ્યા છીએ, એના માટે અહીંયા ઉપસ્થિત મારા મિત્ર ચેતનભાઈ, સાથે અમારા વડીલ અને અમને આજે પણ માર્ગદર્શન પૂરું પાડે છે એવા અધિકારી બહાદુરસિંહ સોલંકી સાહેબ, સાથે અન્ય મંચસ્થ મહાનુભાવો અને આપ સૌ સંચાલકો અને આ કાર્ય સાથે જોડાયેલા કર્મચારીગણ. દરેક લોકો આપણે બધા બેઠા ને એને ક્યારેક ને ક્યારેક શિક્ષણમાં છીએ એટલે કંઈક બન્યા હોત તો સારું થાત એવું લાગતું હોય છે, પણ વિલંબ કરી નાખ્યો છે અને પાટલો ભવ યાદ નથી ને આગલો યાદ હશે નહીં. અને મોટાભાગે આપણે આપણા દીકરા દીકરીમાં એવું અપેક્ષા રાખતા હોઈએ છીએ કે આપણી જે બાકી અપેક્ષાઓ હોય છે ને પૂર્ણ થાય. ઘણી વખત આપણે વધારે પડતા હાર્શ પણ બની જઈએ છીએ, ન ગમતું હોય એવું કરાવડાવીએ, ના તારે થવાનું છે, કાં કે મારે રહી ગયું હતું, આવું પણ કરીએ છીએ. એટલે હાર્શ થવા કરતાં કરિયર તો બાળક પોતે ચૂઝ કરશે, પણ એને જ્યારે ચૂઝ કરવી હોય ત્યારે એની પાસે એ એનર્જી ન હોય, એની પાસે જ્ઞાન ન હોય, એની પાસે નોલેજ ન હોય કે હું ઈચ્છું છું આ ડાયરેક્શનમાં જવા માટે, હવે મારી સમજ વિકસી છે તો આ સારું છે, પણ ત્યારે મોડું થઈ ચૂક્યું હોય છે. આવું સામાન્ય રીતે આપણને જોવા મળે છે. ગુજરાતમાંથી સામાન્ય રીતે ઈચ્છાશક્તિ ધરાવનારા તો ઘણા છે અધિકારી થવા માટે, પણ વિલંબ આપણે સૌ કરીએ છીએ કારણ કે એ દ્રષ્ટિકોણ પહેલેથી વિકસેલો નથી, વાલીગણનો હતો કે નથી વિદ્યાર્થીનો હતો. પણ હવે પરિવર્તન આવી રહ્યું છે ધીરે ધીરે. હમણાંથી ગુજરાતમાંથી યુપીએસસી પણ ક્લિયર કરનારા ઘણા બધા અધિકારીઓ હોય છે, ખૂબ વધ્યા છે પહેલાંના પ્રમાણમાં. અત્યારે તમે ફિલ્ડમાં પણ જિલ્લામાં જોશો તો તમને ઘણા બધા આઈએએસ, આઈપીએસ આપણને ગુજરાતી જોવા મળે અને આપણને એમ થાય કે આ કઈ રીતે થયા હશે, મહેનત જ કરી હોય એમને. એટલે મોડું કરીએ તો વધુ મહેનત કરવી પડે અને સતત અને નિયમિત કરતા રહીએ તો મહેનતની માત્રા અને સફળતાની ટકાવારી એ બંનેની અંદર ખૂબ મોટો ફરક પડતો હોય છે. તો આજે નવું ઇનિશિયેટિવ છે, મને તો પોતાને ગમ્યું. હું ઉપર બેઠો તો જ મેં કીધું મારા બાળકો આ વખતે 12માની એક્ઝામ આપે છે, એ પાસ થાય પછી મને એક્સેસ આપજો થોડું, એટલી લાંચ માંગી એમની પાસે મેં, થોડું એમનું જ્ઞાન વિકસે, કરવું હશે એ કરશે, પણ જાણકારી હશે તો ક્યાંક કામ આવશે. અને અહીંયા બેઠા છે એમાંય 100% ઘણાને વિચાર આવ્યો હશે કે લાવો ને હું મારા ઘરમાં આવો પ્રયોગ કરું. અને સ્વાભાવિક છે કે આપણી સગવડે આપણા ટાઈમે ઘર બેઠા સુવિધા મળતી હોય અને જાણકારી મળે એ બહુ મોટી વાત છે. એક વિઝન વિકસે એવો પ્રયત્ન જે કર્યો છે એક સારો વિચાર છે, એના માટે હું આ વિચાર માટે ટીમને અભિનંદન આપું છું.
અને ખરેખર ઈચ્છા અનિચ્છાએ સબ્જેક્ટ એવો છે કે ક્યાંક તમે બોલવા ઊભા થાઓ, હું નહીં તમે લોકો પણ, તોય આપણાથી બોલાઈ જાય, કારણ કે ગમતો વિષય છે. તો આપ સૌએ પણ રસ લીધો છે અને ગુજરાતના વિદ્યાર્થીઓ, ભલે માધ્યમ કોઈ પણ હોઈ શકે, એ આ સંસ્થા હોય કે કોઈ પણ હોય, પણ આ દિશામાં ગુજરાત આગળ વધે, આપણા વિદ્યાર્થીઓ આગળ વધે અને માર્ગદર્શક સ્વાભાવિક છે કે એમના આપણે જ બનવાનું છે. કરિયર ગાઈડન્સ આપણા માધ્યમથી જ મળવું જોઈએ. તો એ દિશામાં કાર્ય કરવા માટે એમને પણ અભિનંદન આપું છું અને આપ સૌ અહીંયા જોડાણો છો અને રસ દાખવ્યો છે ગુજરાતના ભવિષ્ય માટે, આ દિશામાં વિચારવા માટે, તો આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન. વિશેષ કશું નથી કહેતો. ધન્યવાદ.